શ્રી છાસઠ ગામ સમાજ વડોદરા દ્વારા ગઈકાલે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ અને રવિવારના રોજ છાણી, વડોદરા શહેર ખાતે સ્નેહ સંમેલનનો કાર્યક્રમ યોજાયો, જેમાં નાના બાળકો માટે રમતગમત યોજી, સંગીત ખુરશી, લીંબુ ચમચી જેવી રમતો રમી બાળકો ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા. સાથે જ તમામ બાળકોને કમિટી તરફથી લાણી આપવામાં આવી હતી. આ પ્રસંગે સમાજની બહેનોએ ગરબાનો પણ આનંદ માણ્યો. સમારંભમાં ઉપસ્થિત સર્વ વરિષ્ઠ વ્યક્તિઓને પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યું. પ્રતિભોજન સાથેના આ સ્નેહ સંમેલનમાં છાસઠ સમાજના અંદાજે છસો વ્યક્તિઓ હાજર રહી પ્રસંગને સફળ બનાવ્યો હતો.
આજરોજ અમે દર વર્ષની જેમ છાસઠ સમાજનું જે અમારું પરિવાર વડોદરામાં બધા વસે છે, તેઓનું દર વર્ષે અમે પરિવાર મિલન સમારંભ રાખીએ છીએ. તે પ્રમાણેનો પ્રોગ્રામ આ વર્ષે અમે આ ગરબા ગ્રાઉન્ડ ઉપર રાખેલો અને તેમાં સારી એવી સંખ્યામાં બધા ભાગ લઈ અને રમતગમતનો કાર્યક્રમ, ગરબાનો કાર્યક્રમ સાથે જમણવાર સાથેનો પ્રોગ્રામ રાખેલ છે અને મોટી સંખ્યામાં સમાજમાંથી ભાઈઓ બહેનો બધા પધારી અને સારો એવો પ્રતિસાદ અમને મળેલ છે. અને લગભગ પરિચય પુસ્તિકા ત્રણના વિમોચન બાદ જે કંઈ અમારી પાસે ભંડોળ હતું અને જે કંઈ હતું તેના ભાગરૂપે આ પ્રસંગને અમે વધુ સારો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તે વતી હું સૌ કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એ સાથે સૌએ અત્રે પધારેલ તેઓનું હાર્દિક અભિવાદન કરું છું.
શું નામ આપનું?
ભરત ગાયકવાડ.